ધારાસભ્ય chaitar vasava નથી, છેતર વસાવા છે. આદિવાસી સમાજને કેટલાક લોકો ભ્રમિત કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે, અલગ ભીલ પ્રદેશ બનાવવાની માંગ કરી રહ્યા છે. આ શબ્દો છે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના. તેમના દ્વારા જાહેરમાં નિવેદન આપતાની સાથે જે ભીલ પ્રદેશની માંગ લઈને નીકળેલા લોકો છે તેમના ઉપર પ્રહાર કર્યા છે. સાથે તેઓ કહી રહ્યા છે તે કેટલાક અલગતાવાદી વિચારધારાવાળા લોકો છે, તે અલગ અલગ રીતે લોકોને ગુમરાહ કરવાના પ્રયાસો કરી રહ્યા છે ને સાથે જ તેઓ કહી રહ્યા છે કે અમે આદિવાસીઓના હક અને અધિકારની લડાઈ લડી રહ્યા છે, પરંતુ ગ્રામ પંચાયતથી લઈને સાંસદ સુધી આદિવાસીઓ છે, મંત્રી પણ આદિવાસી છે, તો પછી કેમ અધિકારો છીનવાઈ રહ્યા છે? તેને લઈને પણ કુબેર ડિંડોરે સવાલ ઉઠાવતા શું વાત કહી છે ને શું પ્રહાર કર્યા છે ધારાસભ્ય chaitar vasava ઉપર, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લામાં પોષણ ઉડાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં narmada જિલ્લાની અલગ અલગ શાળાઓમાંથી આવેલા જે વિદ્યાર્થીઓ છે તેમણે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ સમયે ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પોતાનું નિવેદન આપતા દરમિયાન chaitar vasava ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું કે કેટલાક લોકો આદિવાસી સમાજને ભ્રમિત કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અમે આદિવાસી સમાજના હક અને અધિકાર માટેની લડાઈ લડી રહ્યા છે, પરંતુ તેઓ એક અલગ વિચારધારા ધરાવે છે, અલગતાવાદી અવારનવાર વાતો કરી રહ્યા છે. તેના જ કારણે તેમણે આ યુવાનો છે જે શિક્ષણ લઈ રહ્યા છે તેમને આવા વ્યક્તિઓ સાથે ના જવા માટે પણ કહ્યું છે. સાથે જ તેમણે કહ્યું છે કે જ્યારે ગ્રામ પંચાયતથી લઈને સાંસદ સુધી, રાષ્ટ્રપતિ સુધી આદિવાસી સમાજના લોકો છે, તો પછી ક્યાં અધિકારો છીનવાઈ રહ્યા છે. સાથે જ તેમણે શિક્ષણની બાબત હોય તેને લઈને પણ યુવાનોને વાત કહી હતી. જે હાલ થોડાક સમયથી આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય જે ભીલ પ્રદેશ બનાવવાની માંગ કરતા હોય છે તેને લઈને પણ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પ્રહાર કરતા કહ્યું છે કે કેટલાક લોકો હજી ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. ત્યારે તેમણે ભૂતકાળના પણ દાખલો આપ્યા છે કે જે તે સમયે કોંગ્રેસની સરકાર હતી, આ દરમિયાન પણ ભીલ પ્રદેશની માંગ ઉઠી હતી, આદિવાસી નેતાઓએ આ માંગ ઉઠાવી, ત્યારબાદ જે આદિવાસી સમાજના લોકો માટે એક રોડમેપ બનાવવાનો જે વાત સરકાર તરફથી જે મંજૂરી આપવામાં આવી ત્યારે શિક્ષણ ક્ષેત્રે આદિવાસી સમાજે પ્રગતિ કરવી જોઈએ તે પ્રકારની વાત સામે આવી ને જે ભીલ પ્રદેશ બનાવવાની વાત હતી તે ત્યાં ને ત્યાં જ રહી ગઈ. પરંતુ હવે કેટલાક લોકો છે તે બહાર આવ્યા છે, નવા નીકળ્યા છે, તેઓ ભીલ પ્રદેશ બનાવવાની માંગ કરી રહ્યા છે અને તેની રાજધાની કેવડિયા હશે તે પ્રકારની વાત પણ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પોતાના નિવેદનમાં કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તે સાંભળી લો.
એકતાની વાત છે. આ બધા જ લોકો સાથે મળીને દેશને આપણે આગળ વધારવાનો છે. પણ લોકોને સમાજમાં ભાગલા પાડવાની નીતિ, અલગતાવાદ પેદા કરવાની વાત, જાતિવાદ ફેલાવવાની વાત, પ્રાંતવાદ ફેલાવવાની વાત કેટલાક લોકો કરી રહ્યા છે. મારા નવા યુવાનોને મિત્રો ભ્રમિત કરી રહ્યા છે. એવા લોકોને મારે વિનંતી છે કે મારો આજે આ સ્કૂલમાં ભણતા મારા વિદ્યાર્થીઓ આ સાચી વાતથી મિત્રો વાકેફ થાય, સાચો ઇતિહાસ જાણે અને આગળ વધે. એવા લોકો કેટલાક ભ્રમિત કરી રહ્યા છે ગામડે ગામડે, આખા ગુજરાતમાં, દેશમાં. એમને જાકારો આપવાનું તમારે કામ કરવાનું છે. આ ઠક્કર બાપા મિત્રો, આ દેશને આઝાદી નથી મળી ને આઝાદી એ સમય મિત્રો 1930માં આ મરોલીમાં ડોક્ટર આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી સાહેબે પહેલી આશ્રમ શાળા સ્થાપી હતી મિત્રો. પહેલી આશ્રમ શાળા મરોલી આપણા તાપી નવસારીમાં. અને ત્યાંથી મિત્રો દાંડીકૂચની યાત્રા એમને કરી. એ સમયે આશ્રમ શાળાની સ્થાપના કરી અને આદિવાસી સમાજના બાળકો મિત્રો ભણતા છે. એમાં કસ્તુરબા પણ સભ્ય હતા, મહાત્મા ગાંધી પણ એના સદસ્ય હતા, સરદાર વલ્લભભાઈ પણ એના પ્રમુખ હતા. શેની વાત કરો છો તમે? આદિવાસી એકતાની વાત. એવા લોકોને જાકારો આપવાનું મિત્રો કામ. નવા યુવાનો ભ્રમિત થઈ જાય છે, વાતમાં આવી જાય છે. ભીલ સેવા મંડળ દાહોદમાં ઠક્કર બાપા એની સ્થાપના કરી અને ભીલ સેવા મંડળમાં લોકો ભણ્યા. અહીંયા ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘની કેળવણી મંડળની સ્થાપના એ સમયે મિત્રો કરી. આ બધો ઇતિહાસ, સાચો ઇતિહાસ મિત્રો આપણે જાણવો પડે બધાએ. આજે લોકોને ભ્રમિત કરવા માટે નીકળ્યા છે અધિકારના નામે, પછી કે આદિવાસીના અધિકારો માટે લડીએ છે. કયા અધિકારોની વાત કરો છો ભાઈ તમે? કયા અધિકાર બાકી રહ્યા? આજે જન્મથી લઈને મૃત્યુ સુધીની યોજનાઓ આપણા મોદી સાહેબે મિત્રો જાહેર કરી છે. બધો જ લાભ મિત્રો આપણને મળી રહ્યો છે. આપણા રાજનીતિમાં પણ આપણા અનામતનો પૂરેપૂરો મિત્રો અમલ થઈ રહ્યો છે. આજ પીડી વસાવા સાહેબના ગામમાં ગ્રામ પંચાયતનો સભ્ય આદિવાસી છે, ગ્રામનો સરપંચ આદિવાસી, તાલુકા પંચાયત સભ્ય આદિવાસી, જિલ્લા પંચાયત સભ્ય આદિવાસી, જિલ્લા પંચાયતનો પ્રમુખ પેલી જે રોટેશન પ્રમાણે આદિવાસી આવે, ધારાસભ્ય આદિવાસી, સંસદ સભ્ય આદિવાસી બેઠા છે. અને ગુજરાત સરકારમાં મંત્રી તરીકે આદિવાસી તરીકે હું પણ છું. અને દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ એ આદિવાસી તરીકે આજે બિરાજમાન છે. તો કયા હક અને અધિકારની વાત કરો તમે? તમામ હક અને અધિકાર મિત્રો આ દેશમાં આપણા સંવિધાન કરાવી પછી બધા આપણે મળ્યા છે. પણ કેટલાક લોકો અધિકારના નામે, એકતાના નામે લોકોને ભ્રમિત કરવા માટે નીકળેલા છે. પાછા કે અમને અલગ રાજ્ય આલજો. કયું રાજ્ય માંગે ભાઈ? અલ્યા ભીલ પ્રદેશ અલગ રાજ્યની માંગણી, ભીલ પ્રદેશ અમને અલગ આલો. અલ્યા અમારા 7-7 ટર્મથી ચૂંટાયેલા સોમજીભાઈ ડામોર સાહેબ સંસદ સભ્ય અને દિલીપસિંહ ભુરિયા પેલા જાંબુઆથી સંસદ સભ્ય ચૂંટાતા હતા અને વાંસવાડાથી પ્રભુલાલ રાવત એ સમયે ચૂંટાયા અને એમને ભીલ પ્રદેશની માંગણી એ સમયે કોંગ્રેસની સરકારમાં કરેલી કે અમને ભીલ પ્રદેશ આપો, અમે અલગ વ્યવસ્થા કરીએ. એ સમયે કોંગ્રેસ સરકાર હોય એમને કહ્યું કે તમે કરવા શું માંગો છો? આદિવાસી સમાજનો વિકાસ કરવા માટે રોડમેપ તૈયાર કરો, આ પ્રાંતવાદની વાત બંધ કરો. એટલે એમને એ સમયે વાત કરીને એમાં પછી આ દાદાને પણ ખબર છે, દિલીપસિંહ ભુરિયાને જવાબદારી આપી અને ભુરિયા કમિશનની રચના મિત્રો એ સમય થઈ. અને ભુરિયા કમિશનની રચના થયા પછી પૂરા દેશમાં પરિભ્રમણ કર્યું અને પરિભ્રમણ કરીને નક્કી કર્યું કે ભાઈ આદિવાસી સમાજના ઉત્થાન માટે આ એજ્યુકેશન એ મહત્વનો મુદ્દો છે. એના માટે મિત્રોની વ્યવસ્થા થઈ અને આદિવાસી સેવા સંઘને સોમજીભાઈ ડામોર સામે પણ આદિવાસી વિકાસ પરિષદની સ્થાપના કરી અને એમને બધાએ મળી શિક્ષણમાં આગળ વધવાની વાત કરીને ભુરિયા સમિતિએ જે અહેવાલ આપ્યો 1992માં અને ન્યૂ ગુજરાત પેટર્ન મિત્રો બની 1997માં. અને આ બધા હક ને અધિકાર મળવાની વાત થઈ ને પેલા ભીલ પ્રદેશની વાત કરતી એ લોકો મુદ્દો એમને ડબલામાં મૂકી દીધો, એ મુદ્દો પડતો મૂક્યો. પણ પાછો એ મુદ્દો આ કેટલાક નવા પાછા નીકળી ગયા ને પેલા આ Chaitar Vasava, છેતરભાઈ નામ ને Chaitar Vasava નામ છે, ચૈતરને છેતરવાનું કામ, લોકોને ભ્રમિત કરવાનું કામ. ભીલ પ્રદેશની માંગણી કરવાનું, પાછું રાજધાની કઈ બનવાની? કેવડિયામાં એમ કે છે કેવડિયામાં રાજધાની બનાવવાની વાત કરે. રાજધાની કઈ બનાવવાની? મુખ્ય શહેર તો કે કેવડિયામાં. એટલે આ ભીલ પ્રદેશ તો હમણાં મોદી સાહેબને મળીને આ મનસુખભાઈ સાહેબ બધા ભેગા થઈને કાલે અમે જાહેર કરાવી દઈએ. બોલો, કાલે કરાવી દઈએ, આવતીકાલે એક રાજ્ય અલગ માંગી લઈએ. પણ શાસનને ચલાવવાનું કઈ રીતના? રેવન્યુ જનરેટ ક્યાંથી કરવાની?
આ હતા શિક્ષણમંત્રી Kuber Dindor. તેઓ બરોબરના વરસ્યા છે ધારાસભ્ય Chaitar Vasava ઉપર અને કહ્યું છે કે ધારાસભ્ય Chaitar Vasava નથી, Chaitar Vasava છે, એટલે લોકોને તેઓ છેતરી રહ્યા છે ને ખાસ કરીને તેઓ યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, તેમને ભ્રમિત કરવાનું કામ કરતા હોય તે પ્રકારના આરોપો પણ શિક્ષણમંત્રી Kuber Dindor પોતાના ભાષણમાં લગાવતા જોવા મળ્યા છે. તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં આવી જરૂર Chaitar Vasava કંઈ વળતો જવાબ આપે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.